વિસ્તારથી નિર્ભયા કાંડ મામલે પીડિતાએ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી જે કે ભટ્ટ પર લગાવેલા ગંભીર આક્ષેપ બાદ રાજ્યનું ગૃહ મંત્રાલય હરકતમાં આવ્યું છે. રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ આ મામલે તટસ્થ તપાસના આદેશ આપ્યા છે. પીડિતાના ખુલાસા બાદ અમદાવાદ police commissioner A K Singh crime branch દોડતા થયા છે અને મહત્વનું છે કે આ પહેલા પ્રવીણ તોગડિયાએ પણ જે કે ભટ્ટ સમક્ષ આરોપ લગાવ્યા હતા. તો મહત્વના સમાચાર, જે રીતે મને આડાઅવળા સવાલો પૂછ્યા હતા, પીડિતાએ આ દાવો કર્યો હતો. જે કે ભટ્ટે કહ્યું હતું કે લાકડું ખોસે તેને રેપ ન કહેવાય. પીડિતા આ કહેતા કહેતા રડી પડી હતી. જે કે ભટ્ટે કહ્યું કે રેપ કોને કહેવાય એ અમે ડિસાઇડ કરીશું. પીડિતાએ પોતાનું જ્યારે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન વાત કહી હતી ને ત્યારે ચાલુ પત્રકાર પરિષદમાં પીડિતા રડી પડી હતી. જે કે ભટ્ટ પર ગંભીર આરોપ જ્યારે લગાવવામાં આવ્યો છે, મારી પર વારંવાર સ્ટેટમેન્ટ બદલવા દબાણ પણ કરાયું છે. પીડિતા દ્વારા આ વાત કહેવામાં આવી છે. પ્રેસ કોન્ફરન્સ યોજતા તેણે તપાસમાં તેનો સહયોગ નહીં પરંતુ તેને જ આરોપી બનાવી દેવામાં આવી. જે કે ભટ્ટ તપાસમાં ન હોવા જોઈએ અને આની તપાસ નિષ્પક્ષ હોવી જોઈએ. જે કે ભટ્ટના વ્યવહાર બાદ આપઘાતનો પીડિતાને વિચાર પણ આવ્યો હતો. તો અમદાવાદના બહુચર્ચિત નિર્ભયા કાંડમાં પીડિતાએ ક્રાઇમ બ્રાન્ચને એડિશનલ ડીજીપી જે કે ભટ્ટ પર ગંભીર આરોપ કર્યા છે અને આ કેસની તપાસમાં ન હોવા જોઈએ તેવી પણ માંગ કરી છે. દિલ્હીના નિર્ભયા કાંડ જેવા ગંભીર કેસમાં પીડિતાને મદદરૂપ થવાની જગ્યાએ ક્રાઇમ બ્રાન્ચે જે કે ભટ્ટ માનસિક યાતનાઓ આપી હોવાનો પીડિતાએ આરોપ લગાવ્યો છે. પીડિતાએ પત્રકાર પરિષદ દરમિયાન જે કે ભટ્ટ દ્વારા પૂછાયેલા વિચિત્ર સવાલો રજૂ કરતા તે રડી પડી હતી. લાકડું ખોસે તેને રેપ ન કહેવાય, તું અમારી પાસે આવ, અમે રેપ કોને કહેવાય તે બતાવીશું, તેવું જે કે ભટ્ટે કહ્યું હોવાનો પણ પીડિતાએ આરોપ લગાવ્યો. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઋષભની તરફેણ કરવામાં આવી હોવાનો પણ આરોપ લાગ્યો છે. તેમજ સ્ટેટમેન્ટ બદલવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હોવાનો પણ આરોપ લગાવ્યો છે. જે કે ભટ્ટના વ્યવહાર બાદ આપઘાતનો વિચાર આવ્યો હોવાનું પણ પીડિતાએ કહ્યું. તપાસની વિગતોને લઈને જે કે ભટ્ટ ગૃહપ્રધાનને પણ મૂરખ બનાવી ચૂક્યા છે. તો જે રીતે સ્ટેટમેન્ટ સામે આવ્યું અને કહેવામાં આવ્યું પીડિતા દ્વારા કે રેપ કોને કહેવાય તે ડિસાઇડ કરશે.
જે કે ભટ્ટે મને ત્યાં સુધી એમણે મને ત્યાં સુધી ધમકી આપી છે. મને એવો સવાલ કર્યો, એવો ગંદો સવાલ એમના દ્વારા કરવામાં આવ્યો કે તારી પાસે તો લાકડા જેવી વસ્તુનો યુઝ થયો છે,
એને રેપ ના કહેવાય.
તો એ રેપ ના કહેવાય અને રેપ કોને કહેવાય તું ડિસાઈડ ના કરે, અમે કરીશું. આટલી સુધી એમણે ધમકાઈ હતી મને.
એ લોકો મને બોલાવીને, મને ધમકાઈને, મારી આ મને બધું બદલાવા માટેનું કરી રહ્યા છે, જે ખોટી વસ્તુ છે. જે કે ભટ્ટ દ્વારા જે બી મારા સાથે કાલે થયું એ પછી મેં પોતે સ્યુસાઇડ કરવાનું વિચારી લીધું હતું, પણ મારા ફેમિલીના પ્રેશર અને ફેમિલીના સપોર્ટના કારણે હું આગળ આવી છું.
તો વધુ વાતચીત માટે અમારા સંવાદદાતા ક્રાઇમ બ્રાન્ચથી સીધા જ કિશન જોડાઈ ગયા છે. કિશન, જે રીતે જે કે ભટ્ટ પર તેમણે આરોપ લગાવ્યો, ક્રાઇમ બ્રાન્ચના અધિકારીનું આવું વર્તન અને નિસર્ગ પણ અમારી સાથે જોડાય. હાલ તો કિશન પાસે આપણે સીધા પહોંચીશું. કિશન, જે રીતે સંવેદનહીન વર્તન તેની સાથે કરવામાં આવ્યું, લોકોમાં પણ આને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે, શું વિગતો સામે આવી રહી છે?
ચોક્કસથી જ્યારે એક અધિકારી છે તે એક જે શોષણ અને જે બળાત્કારની ભોગ બનેલી યુવતી સાથે આ પ્રકારનું વર્તન કર્યું છે, ત્યારે અમદાવાદનો યુવા વર્ગ આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું કે એક તો જ્યારે આ પ્રકારનો બનાવ બન્યો અને ત્યારબાદ બીજી જે તે વેદના છે કે અધિકારી દ્વારા આવું વર્તન કરવામાં આવ્યું, ત્યારે જે
કાયદો અને વ્યવસ્થા છે તેના પર યુવાઓ શું વિચારી રહ્યા?
કાયદો અને વ્યવસ્થા
તો નિર્ભયા કાંડની તટસ્થ તપાસના ગૃહપ્રધાને આદેશ આપ્યા છે. અમારા સંવાદદાતા પણ જોડાયા છે.
છોકરી પર આ પ્રકારનો બનાવ બન્યો અને બનાવ બાદ જ્યારે આ બનાવ બન્યો અને બનાવ બાદ જ્યારે છોકરી પોતાની વાત લઈ અને પોલીસ સમક્ષ ગઈ તો ત્યારે આ પ્રકારના સવાલો કઈ રીતે જોવો છો? કાનૂન અને વ્યવસ્થાને કઈ રીતે જોવો છો?
મારું એક જ કહેવાનું છે કે તંત્ર આ રીતે છોકરી પર દબાણ આપી રહ્યું હતું. એમને એવું કહી રહ્યું હતું કે તમે આ કેસ પાછો લઈ લો, એટલે કે ગુજરાતની છબી ખરાબ ના થાય એ રીતે તંત્ર એવું જ ઈચ્છી રહ્યું હતું. અને પોલીસને બી એ લોકો પ્રેશર આપી રહ્યા હતા કે આ કેસ પાછો લઈ લે ને આ કેસમાં છોકરી પર રેપ થયેલો છે. એટલે ઇન શોર્ટ એવું જ કહેવું છે કે તંત્ર પબ્લિકનું જોતી નથી, તંત્ર પોતાની સરકારનું જ જોઈ રહી છે અને સરકારનું જ ચલાવી રહી છે.
એક વેદના હતી કે છોકરી પર આ પ્રકારનું કૃત્ય થયું અને બીજી રીતે આવા ગંદા સવાલ એક પુરુષ અધિકારી દ્વારા એક મહિલાને પૂછવામાં આવે છે, કેટલું યોગ્ય છે?
બિલકુલ યોગ્ય નથી. સ્ત્રી તો એ આપણી સન્માન કહેવાય છે. એમને બિલકુલ આવા સવાલ પહેલાં જે કેસ છે એના મૂળમાં જવું જોઈએ, મૂળમાં શું છે તથ્ય નીકાળવા જોઈએ, છોકરીની વેદનાને સમજવું જોઈએ અને પછી કોઈ નિર્ણય લેવો જોઈએ. ફર્સ્ટ તો એમને એક્શન લેવાનું હોય. કોઈકને વેદના થાય તો ડાયરેક્ટ પોલીસ પાસે જાય, સરકાર પાસે જાય કે શું થયું છે અને શું નથી, એટલે એનો એને પ્રયત્ન કરવો જોઈએ, એનું સોર્ટ આઉટ કરવું જોઈએ, એમની કે દબાણ આપવું જોઈએ.
પોલીસે તપાસના મૂળમાં જવું જોઈએ, દબાણ ના કરવું જોઈએ, કઈ રીતે જોવો છો આપ આ સમગ્ર બનાવ? એક અધિકારી દ્વારા એક મહિલાને આ રીતની પ્રશ્ન પૂછવામાં આવે છે અને મહિલાના આક્ષેપ છે કે તેના નિવેદનો બદલવા માટેનો દબાણ કરવામાં આવી રહ્યું છે.
જો, આ તો હવે એક પેલા એના જેવી વસ્તુ છે કે વર્ષોથી આ ચાલતું આવ્યું છે આપણા દેશમાં, આપણા તંત્રમાં, બરોબર? તો હવે જે સિસ્ટમને જે સુધારો જોઈએ છે એ સુધારો મળતો નથી. પહેલી વસ્તુ તો એ છે. એક છોકરી પર સેટેલાઇટની અંદર આજથી 3 મહિના પહેલાં રેપ ગેંગરેપ થાય છે, એના ઉપર પાછું દબાણ આપવામાં આવે છે અધિકારીઓ દ્વારા, જેમ કે જે કે ભટ્ટ, બરોબર, ક્રાઇમ બ્રાન્ચ અધિકારી, એવા તો કેટલાય અધિકારીઓ છે જે અંદર ખાને આવી રીતના કૃત્ય કરી રહ્યા છે. આપણે ક્યારે બી પોલીસ સ્ટેશન જઈએ યા ક્યાંય બી જઈએ તો એ પહેલાં તો એફઆઈઆર નહીં લેવાની, આ તે ફલાણું ઢીકણું. આવી રીતના જો કેસો બનતા રહેશે તો મને નથી લાગતું કે આગળ જતા કોઈ જાતનો કોઈને ન્યાય મળે અને સિસ્ટમને આટલું બધું એ. પણ હું એટલું જરૂર કહીશ સિસ્ટમને કે જો આવી રીતે હજુ પણ જો સિસ્ટમની અંદર સુધાર નહીં લાવે અધિકારીઓ, તો પબ્લિક એટલી ગાંડી નથી કે એ લોકોને સીધા છોડશે. એ લોકોના રોડ ઉપર લાવવાની આવડે છે પબ્લિકના, માણસોને બી આવડે છે, બરોબર. આ છોકરીને ન્યાય મળવો જોઈએ અને જે કે ભટ્ટ જે બી બોલ્યા હોય એ સાચું ખોટું એ કોર્ટના નિર્ણય લેવાનો છે, બરોબર. છોકરીએ જે ન્યાય જવાબ આપ્યો છે કે બયાન એ કીધેલું છે કે ભાઈ મને આવી રીતનું કહ્યું છે, આ તે ફલાણું ઢીકણું, તો સરકારે એનો જવાબ આપવો જોઈએ. જે કે ભટ્ટ સાહેબને અત્યારે હાલ તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ, એની જરૂરી છે, કેમ કે આવા જો આવી રીતે ચાલતા રહેશે તો બીજા અધિકારીઓને બી ફાવટું મળશે અને એ વસ્તુ ખોટી છે કે એ ના કરવું જોઈએ.
અધિકારીઓને સસ્પેન્ડ કરવાની વાત થઈ રહી છે, શું કહેશો, કઈ રીતે જોવો છો આ સમગ્ર બનાવને? જ્યારે એક મહિલા છે તેને આવા ગંદા પ્રશ્નો, ત્યારબાદ તેને નિવેદન બદલવા નું દબાણ અને અન્ય લોકો છે તેને છોડવા માટે એક અધિકારી જેની પાસે લોકો ન્યાય માંગવા જાય છે તે ન્યાય આપવાની બદલે દબાણ કરી રહ્યા છે, સિસ્ટમને કઈ રીતે જોઉં છું આપણી?
આપણા ગાંધીના ગુજરાતમાં આવી આવી ઘટનાઓ બને છે, છતાં જો અધિકારીઓ આવી રીતે કહેવાય ને કે જે ગુજરાતની છબી ખરડાય નહીં એના માટે કેસો દબાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે, બરાબર છે. એટલે એના કરતાં સરકારે આગળ આવવું જોઈએ અને કહેવું જોઈએ કે જે બી હોય એ ક્લિયર કરો કે ભાઈ પહેલાં જે બી હોય ન્યાય છોકરીને મળે, એની વેદના સમજો, એવા પ્રયત્નો કરવા જોઈએ, નહીં કે આ રીતે કેસો દબાવવાના પ્રયત્નો કરવા જોઈએ. એટલે સરકારશ્રીને એક જ વિનંતી છે કે જે બી હોય તે ક્લિયર કરાવડાવે આ કેસની અંદર અને જે બી હોય તપાસ કરાવડાવે.
તપાસની માંગ છે તે યુવાઓ કરી રહ્યા છે, કઈ રીતે જોવો છો? સિસ્ટમમાં અનેક એવી બાબતો છે જેને દબાવવાનો પ્રયત્ન કરતા હોય છે, આવા અનેક બનાવો બનતા હોય છે જે સમય નથી આવતા, શું કહેશો?
આ એક એવી વાત છે કે જે અધિકારીઓ હોય છે, જે એમના અમદાવાદ શહેર જેના જે કે ભટ્ટ ક્રાઇમ બ્રાન્ચના જે છે, એ લોકો એમની છબી સુધરે એના માટે એ લોકો દબાવતા હોય છે. એકચ્યુઅલી એવું હોવું જોઈએ કે એને ન્યાય આપવો જોઈએ કે ભાઈ જે રીતે કે એને શું થયું છે, એને એવું ના કહેવું જોઈએ ખોટા.
તમારી સાથેનો કોઈ ઇન્સિડન્સ જણાવશો, અનુભવ?
મારો અનુભવ એવું કહે છે કે ભાઈ મેં તો એક હમણાં 14 તારીખ પહેલાં, 14 તારીખે ફરિયાદ આપેલી છે છોકરીએ કે જે મને છેડછાની કરે છે, તો એ લોકોને 28 તારીખે પોલીસ આવે છે કાર્યવાહી કરવા માટે. તો આ એક બહુ ખોટું તંત્ર છે, આવું ના થવું જોઈએ અને એ લોકોને ન્યાય મળવો જોઈએ. અને આ લોકો એક ભ્રષ્ટાચારી જ છે બધા. મને એટલું ખબર પડે છે કે ન્યાય અપાવવા અધિકારીઓ ક્યારે હોય કે લોકો શપથવિધિ લેતા હોય છે કે અમે ન્યાય અપાવીશું, અમે કોઈ દિવસ લાંચ નહીં લઈએ, તો આવું એને ન્યાય અપાવવો જોઈએ. મારું યુવાનું કહેવું આવું છે.
તો અધિકારીઓ છે તે માત્ર શપથવિધિના દિવસે જ ન્યાય માટેની શપથ લેતા હોય છે, પરંતુ એકવાર ખુરશી, હોદ્દો અને એક સારી જે એક પહોંચ મળતા અધિકારીઓ છે તે આ પ્રકારના કૃત્ય કરતા હોય છે. અને યુવાઓનું સ્પષ્ટપણે માનવું છે કે જ્યારે ન્યાય માંગવા જાય છે ત્યારે જે કાનૂન વ્યવસ્થા છે તેમની સાથે તેઓએ ખૂબ લડત આપવી પડે છે, ત્યારબાદ કદાચ ન્યાય મળે તો મળે, પરંતુ અનેક જગ્યાઓ છે તે અધિકારીઓ આ રીતના કૃત્ય કરતા હોય છે.
જી કિશન, આપ અમારી સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ આપનો આભાર. નિસર્ગ આપણી સાથે જોડાયેલા છે ક્રાઇમ બ્રાન્ચથી. નિસર્ગ, જે રીતે જે કે ભટ્ટ પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા, સંવેદનશીલ સવાલો પીડિતાને પૂછવામાં આવતા હતા, ક્રાઇમ બ્રાન્ચમાં ઉપસ્થિત છો, કેવી હરકત અને હવે કઈ રીતે આ સમગ્ર મામલાને જોવામાં આવશે?
બિલકુલ કે છેલ્લા કેટલાક 72 કલાકથી આ સમગ્ર મામલો ખૂબ જ ચર્ચાની અંદર છે. ગુજરાત પર એક કહી શકાય કે એક કાળો કલંક લાગ્યો છે. સ્પષ્ટ વસ્તુ છે કે ગુજરાતની અંદર જે પ્રમાણે અને ખાસ એમાં પણ અમદાવાદની અંદર એક નિર્ભયા કાંડ બન્યો છે કે જેમાં એક યુવતી સાથે ગેંગરેપ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસ દ્વારા જે પીડિતા જે કહી શકાય તેની તરફ સહિષ્ણુતા રાખવાની જગ્યાએ તેની સામે જ વિરુદ્ધ સવાલો પૂછવામાં આવે છે. સાથે જ પોલીસની જે નિષ્ક્રિયતા છે એ સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે હજી સુધી પોલીસ એક પણ આરોપીઓ સુધી પહોંચી નથી અને ફરિયાદીની ઉલટ તપાસ પોલીસ કરવા જઈ રહી છે. સાથે જ મહત્વની વાત અને એક ચોંકાવનારી બાબત એ છે કે જે પીડિતા છે તેના આસપાસના રહીશોને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ કરવામાં આવે છે ખાનગી રીતે કે આ જે પીડિતા છે તેનું કેરેક્ટર કઈ પ્રકારનું છે, તેના કેટલા લોકો સાથે સંબંધો છે, તે પ્રકારની ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે. પરંતુ હકીકતમાં ઇન્વેસ્ટિગેશનની રીત કે આરોપીઓ જે છે તેમને ધરપકડ કરવાની હોય, પરંતુ આ તો ફરિયાદીને જ ઉલટ તપાસ કરવામાં આવે છે અને તેની આસપાસના રહીશો દ્વારા રહીશોને પૂછવામાં આવે છે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા કે આ વ્યક્તિનું, આ લેડીનું, આ યુવતીનું કેરેક્ટર કઈ પ્રકારનું છે, કેટલા વર્ષોથી આ પ્રકારના સંબંધો છે, અન્ય કોઈ યુવકો સાથે તેના સંબંધો છે કે કેમ, તે પ્રકારની માહિતી સામે આવે છે. મહત્વની વાત એ છે કે તેના કરતાં પણ ઘૃણાસ્પદ બાબત એ ગણી શકાય કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જે જે કે ભટ્ટ છે તેમના દ્વારા જે પીડિતા છે તેને અલગ અલગ પ્રકારે નિવેદનો આપીને પૂછપરછ કરવામાં આવે છે કે આવ તને રેપ કોણે કર્યો, ગેંગ રેપ કોણે કર્યો તે બતાવીએ. એટલે એ કહી શકાય કે જે આ ગેંગ રેપની ઘટના કે જે સમાજની અંદર એક કાળો કલંક ગણવામાં આવે છે તેની અંદર એક ખૂબ જ શાંતિપૂર્વક ઇન્વેસ્ટિગેશન કરવાનું હોય છે, તેની જગ્યાએ એક આરોપી હાર્ડકોર ક્રિમિનલ સાથે જે પ્રકારે વર્તન કરવામાં આવતું હોય છે તે પ્રકારે વર્તન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર મામલે ગૃહ મંત્રાલય સુધી રેલો ગયો છે અને ગૃહ મંત્રાલય દ્વારા પણ આદેશ કરવામાં આવ્યા છે કે આ સમગ્ર કેસની તટસ્થ તપાસ કરવામાં આવે અને સાથે જ આ સમગ્ર કેસની અંદર મહિલા આયોગ પણ હાલ અત્યારે મેદાને પડ્યું છે. તેમણે પણ અમદાવાદ પોલીસ કમિશનર પાસે સમગ્ર કેસનો સ્ટેટસ રિપોર્ટ મંગાવ્યો છે અને તાગ મંગાવ્યો છે કે આ કેસની હકીકત શું છે. એટલે એક નક્કી વાત તો એ જ છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જે એક સમયનો જમાનો હતો કે જેની અંદર ડિટેક્શનોની અંદર માહિર ગણાતી હતી, પરંતુ હવે એક જે ગેંગરેપ જેવા કેસ છે તેની અંદર આરોપીઓ સુધી પહોંચી શકતી નથી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર જ કોન્સ્ટેબલોની હત્યા થઈ જાય છે, સાથે જ અનેક પ્રકારના કિસ્સા કે જે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પર હુમલા થાય છે. એટલે ક્રાઇમ બ્રાન્ચની ગુનેગારો પરથી પકડ તો ઓછી થતી જ હતી, સાથે સાથે જ હવે જે સામાન્ય જે ફરિયાદી જે કહી શકાય તેમની સાથે પણ અમાનવીય વર્તન કરવામાં આવે છે તે વાત ફરિયાદી જે પીડિતા છે તેના આક્ષેપો પરથી સાબિત થાય છે. જી
જી, હાઈકોર્ટની ગાઈડલાઈન પ્રમાણે ફરિયાદના 24 કલાકમાં જ પીડિતાનું નિવેદન મહિલા મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાનું હોય છે, તે પણ રજૂ ન કરવામાં આવ્યું. ક્રાઇમ બ્રાન્ચમાં અધિકારીઓની કેવી હલચલ જોવા મળી રહી છે, કારણ કે આ આખી વાતનો રેલો છે ગૃહ મંત્રાલય સુધી પહોંચ્યો છે ત્યારે?
બિલકુલ, કે જે પ્રમાણે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે જે પ્રમાણે આ દુષ્કર્મના જે કેસ હોય છે, બળાત્કારના કેસ હોય છે, તેની અંદર 24 કલાકની અંદર જે વિક્ટિમ એટલે કે ફરિયાદી જે હોય છે, પીડિત ફરિયાદી, તેને મહિલા મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવતા હોય છે અને તેમને 164 મુજબનું નિવેદન આપવામાં આવતું છે. અને આ સમયે ખાસ મેજિસ્ટ્રેટ, પીડિતા અને આઈઓ ઓફિસર આ ત્રણ સિવાય કોર્ટરૂમની અંદર એક પણ વ્યક્તિઓનો સમાવેશ નથી થતો. પરંતુ જે તપાસની એજન્સીઓ જે કહી શકાય કે જે હજી સુધી આ સમગ્ર મામલે મેજિસ્ટ્રેટ સુધીનું નિવેદન હજી સુધી નથી પહોંચી શક્યા. એટલે આ સમગ્ર કેસની અંદર વાત કરીએ કે જે ભીનું સંકેલવાની જે નીતિ છે તે સ્પષ્ટ છે. સાથે સાથે જ જે યામિની નાયરની જે વાત કરવામાં આવે, લગભગ 24 કલાક જેટલી તેની મેરેથોન પૂછપરછ કરવામાં આવી, વિડીયોગ્રાફી દ્વારા તેનું નિવેદન લેવામાં આવે છે. સાથે જ જે અલગ અલગ જે સાયન્ટિફિક પુરાવા રજૂ કરવામાં આવ્યા તેની અંદર પણ ઘણો જ તફાવત દેખાઈ આવે છે. સાથે જ ગઈકાલ મોડી રાત્રે જે ગૌરવ દાલમિયા, જે આ યુવતી જે પીડિત યુવતી તેનો બોયફ્રેન્ડ છે, તેને રાતોરાત ખાનગીકરણ કરીને એટલે કે મધ્યસ્થીકરણ અમુક વ્યક્તિઓના કરીને તેને હાજર કરવામાં આવે છે. શા માટે? એક આરોપીને પકડવા માટે કોઈક બહારના વ્યક્તિઓની જરૂર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને પડે છે તે વાત સ્પષ્ટ છે, તેમાં કોઈ મિનમેક નથી. કારણ કે જે ગૌરવ દાલમિયા જે અમુક સાયન્ટિફિક પુરાવા સાથે પણ રજૂ થયો છે, એટલે એ વાત તો સ્પષ્ટ જ છે કે ક્રાઇમ બ્રાન્ચની જે પહોંચ, જે શાખ હતી એ ક્યાંક હવે ટૂંકી થતી જતી હોય તેવું સ્પષ્ટપણે લાગે છે. જી.
જી નિસર્ગ, આભાર આપનું સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતે અમારા સંવાદદાતાએ સમગ્ર માહિતી જણાવી, ક્રાઇમ બ્રાન્ચમાં પણ હવે આ સમગ્ર માહિતીને લઈને ખળભળાટ મચી ગયું છે. જે રેલો છે છેક ગૃહ મંત્રાલય સુધી પહોંચી ગયો છે. સેટેલાઇટ ગેંગરેપની ફરિયાદના 4 દિવસ બાદ પણ પોલીસ કોઈ ચોક્કસ દિશા નક્કી કરી શકી નથી, ત્યારે પીડિતાએ પોલીસ પર આક્ષેપો કર્યા છે. પીડિતા અનુસાર પોલીસ દ્વારા તેને સ્ટેટમેન્ટ બદલવા દબાણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે પીડિતાના પરિવારે ક્રાઇમ બ્રાન્ચમાં જેસીપી જેકે ભટ્ટે સમગ્ર તપાસથી દૂર રાખવાની માંગ કરી છે. બીજી બાજુ રાજ્ય મહિલા આયોગે પણ પોલીસ કમિશનર સમક્ષ તપાસના રિપોર્ટની માંગ કરી છે અને 7 દિવસમાં આ રિપોર્ટને સોંપવામાં આવે તેવી પણ વાત કહેવામાં આવી છે. પીડિતાના આક્ષેપો બાદ ગૃહમંત્રીએ પોલીસ કમિશનરને ક્રાઇમ બ્રાન્ચ જઈ સમગ્ર તપાસનું નિરીક્ષણ કરવા પણ સૂચના આપી છે. તો સેટેલાઇટ ગેંગરેપમાં પીડિતાએ પોલીસ પર ગંભીર આક્ષેપો મૂક્યા છે. પીડિતાના જણાવ્યા અનુસાર તે પોલીસ તપાસથી સંતુષ્ટ નથી અને પોલીસ દ્વારા ગુનેગારોનો બચાવ કરવામાં આવી રહ્યો છે. પોલીસ તેને સ્ટેટમેન્ટ બદલવા દબાણ કરી રહી છે. હાઈકોર્ટની ગાઈડલાઈન પ્રમાણે જ્યારે ફરિયાદના 24 કલાકમાં જ પીડિતાનું નિવેદન મહિલા મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરાવવાનું હોય છે, તો 24 કલાક વીત્યા બાદ પણ આ મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કેમ નથી કરવામાં આવ્યું? જે 4 દિવસ પછી પણ નથી થયું, ત્યારે પીડિતાએ કહ્યું કે મારે ન્યાય જોઈએ છે અને મને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે.